Mehsana માં Dudhsagar dairyની ચૂંટણી બિનહરીફ જાહેર થઈ છે. દૂધસાગર ડેરી સમરસ જાહેર કરાઈ છે. ઇતિહાસમાં પહેલીવાર દૂધસાગર ડેરી સમરસ થઈ ગઈ છે. આજે ફોર્મ પરત ખેંચવાનો છેલ્લો દિવસ હતો. 15 ડિરેક્ટરની ચૂંટણીમાં જ બધા બિનહરીફ થયા છે. 63માંથી 4 રદ થયા છે. 59 ફોર્મ માન્ય થયા. 44 ઉમેદવારોએ ઉમેદવારી પાછી ખેંચી છે. દૂધસાગર ડેરી પહેલીવાર સમરસ. 15 ડિરેક્ટરની ચૂંટણીમાં બધા જ બિનહરીફ થઈ ચૂક્યા છે.
બધા જ મતદારોનો આભાર માનું છું. બધા જ લોકોએ દૂધસાગર ડેરીના વિકાસ માટે અને આવનારા દિવસોમાં પશુપાલકો માટે સારું કામ કરી શકાય એટલા માટે બધા લોકોએ વિશ્વાસ મૂકી અને જે પણ ઉમેદવારો પસંદ કર્યા એ ઉમેદવારો સિવાય જે લોકોએ ફોર્મ પરત ખેંચ્યા એમનો પણ આભાર માનું છું. આજના તબક્કે દેશના પ્રધાનમંત્રી આદરણીય મોદી સાહેબ, આદરણીય ગૃહ અને સહકાર મંત્રી આદરણીય અમિતભાઈ શાહ સાહેબ, ગુજરાતના મુખ્યમંત્રી ભૂપેન્દ્રભાઈ પટેલ સાહેબ, આપણા પ્રદેશના અધ્યક્ષ જગદીશભાઈ વિશ્વકર્માજી, અમારા અઢી જિલ્લાના બધા જ આગેવાનો, બધા જ પશુપાલક ભાઈ બહેનો અને જેમનો ઠરાવ થયો હતો પ્રતિનિધિ તરીકે એ બધા જ પ્રતિનિધિઓએ જે મોટું મન રાખી અને દૂધસાગર ડેરીના વિકાસ માટે બધા લોકોએ મોટું મન રાખ્યું છે, એના માટે બધાનો ખૂબ ખૂબ આભાર માનું છું.
આજે Mehsana જિલ્લા દૂધ ઉત્પાદક સંઘ લિમિટેડના નિયામક મંડળની જે ચૂંટણી હતી એ 63 જેટલા જે કુલ ફોર્મ ભરાયા હતા, એમાંથી ભારતીય જનતા પાર્ટીના જે 15એ 15 ઉમેદવારો બિનહરીફ વિજેતા જાહેર થયા છે અને બાકીના લોકોએ ભારતીય જનતા પાર્ટીના નેતૃત્વ પર વિશ્વાસ મૂકી અશોકભાઈ ચૌધરીના નેતૃત્વને કામ છેલ્લા 5 વર્ષના કરેલી કામગીરીના ઉપર વિશ્વાસ મૂકી અને સૌએ ઉમેદવારી પત્રક પાછા ખેંચ્યા છે. અને આ દૂધસાગર ડેરી આનાથી પણ વધુ આગળ થાય, પશુપાલકોના હિતમાં વહીવટ કરે અને પશુપાલકોને ફાયદો થાય એ માટે.